તો અંકલેશ્વરમાં ભારતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતતા ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. અંકલેશ્વરમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ઢોલ નગારા સાથે ફટાકડા ફોડીને જીતને ટીમ ઇન્ડિયાના જીતનો ઉત્સવ મનાવ્યો હતો. તો અંકલેશ્વરના દ્રશ્યો, ટીમ ઇન્ડિયાએ ટી ટ્વેન્ટી વિશ્વકપ જીત્યો ત્યારે અંકલેશ્વરમાં પણ જે લોકો છે, ક્રિકેટ ફેન્સ છે, રસ્તા પર ઉતરી આવ્યા હતા અને જીત જીતની ઉજવણી મનાવી હતી. હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે, ઢોલ નગારા સાથે લોકોએ જીતની ઉજવણી કરી હતી. તો આખા દેશમાં ટીમ ઇન્ડિયાએ જે જીત હાંસલ કરી છે તેની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં અંકલેશ્વરમાં પણ ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને નાચી કૂદીને જીતની ઉજવણી કરી હતી. ટીમ ઇન્ડિયા ટી ટ્વેન્ટી વિશ્વકપમાં ચેમ્પિયન બન્યું છે, ટ્રોફી પોતાના નામે કરી લીધી છે.